હવે વાત કરીશું શ્રદ્ધાળુઓની આસ્થાના માર્ગની, જે તંત્રની બેદરકારીને કારણે યાતનાનો માર્ગ બની ગયો છે. વાત છે લાખણીથી પ્રસિદ્ધ યાત્રાધામ ગેળાને જોડતા મુખ્ય રોડની. ગેળાનું શ્રીફળ મંદિર ગુજરાતભરના ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. અહીં દર શનિવારે હજારોની સંખ્યામાં ભક્તો દૂર દૂરથી દર્શન કરવા આવે છે, પરંતુ લાખણીથી ગેળા સુધીનો માત્ર ચાર કિલોમીટરનો આ રોડ હવે જીવલેણ ખાડાઓથી ભરેલો અને સંપૂર્ણપણે જર્જરિત બની ગયો છે. બે હજાર પંદર અને બે હજાર સત્તરના વિનાશક પૂર બાદ આ રોડ ખખડધજ બન્યો છે. આટલા વર્ષો વીતી ગયા તેમ છતાં તંત્ર દ્વારા રોડને નવો પેવર બનાવવાના બદલે માત્ર થીગડા અને થાગડ થીગડ કરીને સંતોષ માની લેવામાં આવે છે. આ નબળી કામગીરીને કારણે રોડની હાલત સુધારવાના બદલે વધુ ખરાબ થતી જાય છે. આ રોડ પર રોજિંદી અવરજવર ઉપરાંત દર શનિવારે આવતા હજારો ભક્તો અને વાહન ચાલકો અકસ્માતની દહેશતથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લાખણી તાલુકા મથક હોવાથી આ માર્ગ પર વાહનોનો ભારે ધસારો રહે છે, પરંતુ રોડની હાલત અત્યંત ભયજનક છે. આ રોડની સૌથી શરમજનક બાબત એ છે કે જે ગેળા હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે મંત્રીઓ, નેતાઓ અને અધિકારીઓ પોતે પણ આવતા હોય છે, તે જ માર્ગની આ દયનીય હાલત છે. શું નેતાઓને માત્ર દર્શન પૂરતો જ આ રોડ દેખાય છે? આટલા મહત્વના ધાર્મિક માર્ગ પર આ રીતે થીગડા મારવા તે તંત્રની ઘોર બેદરકારી અને શ્રદ્ધાળુઓ પ્રત્યેની લાપરવાહી દર્શાવે છે. સ્થાનિક લોકોએ તંત્ર અને નેતાઓ પર ગંભીર આક્ષેપો કર્યા છે. લોકોનું કહેવું છે કે આ રોડ લાખણીના દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણના મત વિસ્તાર અને ગેળા થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીના મત વિસ્તારમાં આવતો હોવાથી આ રોડ બંને ધારાસભ્યની હદને કારણે અટવાઈ ગયો છે. શ્રદ્ધાળુઓએ સ્પષ્ટ જણાવ્યું છે કે રોડ નવો બનાવવા માટે બંને ધારાસભ્યોએ પોતાની ગ્રાન્ટમાંથી ફંડ ફાળવીને આ સમસ્યાનો ઉકેલ લાવવો જોઈએ. જો આ માર્ગનું સત્વરે સમારકામ નહીં થાય તો લોકોમાં ઉગ્ર આક્રોશ છે અને તેમણે જન આંદોલન છેડવાની ચીમકી પણ ઉચ્ચારી છે. તંત્રએ યાદ રાખવું જોઈએ કે આ રોડ માત્ર રસ્તો નથી, આ લાખો ભક્તોની આસ્થાનો માર્ગ છે. હવે જોવાનું એ રહે છે કે તંત્ર ક્યારે જાગે છે અને દર્શનાર્થીઓને આ યાતનામાંથી મુક્તિ મળે છે.